ધોરણ 10, વિષય ગણિત, last minute revision by Vyas sir. વર્તુળનો સ્પર્શક. વર્તુળની એક જ બિંદુમાં છેદતી રેખા એને વર્તુળનો સ્પર્શક કહેવાય. વર્તુળના સ્પર્શકોની સંખ્યા. વર્તુળ પરના બિંદુમાંથી કોઈ પણ વર્તુળને એક જ સ્પર્શક દોરી શકાય. વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને બે સ્પર્શકો દોરી શકાય. વર્તુળની અંદરના બિંદુમાંથી એક પણ સ્પર્શક દોરી શકાય નહીં. પ્રમેય: સ્પર્શ બિંદુમાંથી દોરેલ ત્રિજ્યા એ સ્પર્શકને લંબ હોય છે. આ પ્રમેયનો ઉપયોગ આપણે ઘણા બધા દાખલાઓમાં કરવાનો આવશે. છેદિકા. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખા એને વર્તુળની છેદિકા કહેવાય છે. સ્પર્શકની લંબાઈ. સ્પર્શક એ આમ તો રેખા છે અને રેખાને લંબાઈ ન હોય, પરંતુ અહીંયા આપણે સ્પર્શકની લંબાઈ એટલે કે સ્પર્શ બિંદુ અને જે બિંદુથી સ્પર્શક દોરેલો હોય ત્યાં સુધીની જે લંબાઈ છે એને આપણે સ્પર્શકની લંબાઈ કહીશું. આકૃતિમાં બિંદુ એ, બી અને સી ત્રણ આપેલા છે. તો બી એ સ્પર્શ બિંદુ છે, ત્યાંથી એક સ્પર્શક બીસી દોરવામાં આવ્યો છે, તો બીસી છે એને સ્પર્શકની લંબાઈ કહેવાય. એ બી એ ત્રિજ્યા છે, બીસી સ્પર્શકની લંબાઈ છે. પ્રમેય: વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક, બંને સ્પર્શકો એમની લંબાઈ સરખી હોય છે. સમકેન્દ્રિત વર્તુળ. એક જ કેન્દ્ર અને જુદી જુદી ત્રિજ્યાવાળા વર્તુળ એને સમકેન્દ્રિત વર્તુળ કહેવાય છે. આકૃતિમાં આપણે જોઈએ છીએ કે એક કેન્દ્રવાળા બે વર્તુળ આપેલા છે, તો આ બંને વર્તુળો એને સમકેન્દ્રિત વર્તુળ કહેવાય. બે વર્તુળના છેદબિંદુ. બે વર્તુળ બે બિંદુમાં છેદતા હોય તો R1 minus R2 less than D less than R1 plus R2, એટલે કે બે વર્તુળની ત્રિજ્યાનો તફાવત અને બે વર્તુળની ત્રિજ્યાનો સરવાળો, એ બંને વચ્ચે જો તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર આપેલું હોય તો એ વર્તુળ બે બિંદુમાં છેદે છે તેમ કહેવાય.
જો બે વર્તુળ બહારથી સ્પર્શતા હોય તો તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર તેમની ત્રિજ્યાના સરવાળા જેટલું હોય. જો બે વર્તુળ અંદરથી સ્પર્શતા હોય તો તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર તેમની ત્રિજ્યાના તફાવત જેટલું હોય છે. બે વર્તુળ છેદતા ન હોય અને એક વર્તુળ બીજા વર્તુળથી બહાર હોય તો બંનેની ત્રિજ્યાનો સરવાળો તેમના કેન્દ્ર વચ્ચેના અંતર કરતાં ઓછો હોય, એટલે કે D is greater than R1 plus R2. બે વર્તુળ છેદતા ન હોય અને એક વર્તુળ બીજા વર્તુળની અંદર હોય તો D is less than R1 minus R2.